દાંતીવાડા ખાતે નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરીના અધ્યક્ષસ્થાને ત્રિદિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં દેશભરના 3000થી વધુ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે તાલીમ આપવામાં આવશે. 25 જેટલા સ્ટોલ અને વ્યાખ્યાન થકી ખેડૂતોને વિશેષ માર્ગદર્શન આપવામાં આવશે.
દેશભરમાં પ્રાકૃતિક ખેતીના અભિયાનને વેગવંતુ બનાવવા માટે સરકાર દ્વારા અનેકવિધ અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે. નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરીના અધ્યક્ષસ્થાને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ત્રિદિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમ અને અખિલ ભારતીય કૃષિ અધિવેશન 2025નો આરંભ કરાયો હતો. ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક કૃષિને વધુમાં વધુ અપનાવે તેના અનુસંધાને આયોજિત કાર્યક્રમમાં દેશના જુદા જુદા રાજ્યના 3000 જેટલા ખેડૂતોએ આ તાલીમમાં ભાગ લીધો હતો. ત્રિદિવસીય કાર્યક્રમમાં દેશભરના ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ વિશે માર્ગદર્શન મેળવશે. આ ખેડૂતો યુનિવર્સિટી સ્થિત વિવિધ સંશોધન કેન્દ્રો તથા પ્રાકૃતિક ખેતી પ્રદર્શન કેન્દ્રોની મુલાકાત લઈ માર્ગદર્શન મેળવશે. આ સાથે સંશોધન વૈજ્ઞાનિકો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂતોને વ્યાખ્યાન આપવામાં આવશે. યુનિવર્સિટી દ્વારા ખેડૂતો માટે 25 જેટલા કૃષિને લગતા સ્ટોલ ઊભા કરાયા હતા, જેને નીતિ આયોગના ઉપાધ્યક્ષ દ્વારા રિબિન કાપીને ખુલ્લા મુકાયા હતા. આ કાર્યક્રમમાં નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 2047ના વિકસિત ભારતના વિઝનને પૂર્ણ કરવા સૌથી વધુ કૃષિ સેક્ટર ભાગ ભજવશે. તેમણે જણાવ્યું કે વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે વિકસિત સમાજ બનાવવો ખાસ જરૂરી છે, જે માટે ખેતી અને ખેડૂતને કેન્દ્રમાં રાખી તેમના વિકાસ માટે પ્રયત્નો હાથ ધરવા જોઈએ. દેશ ખેતીમાં આત્મનિર્ભર બને તથા દુનિયા સામે ભારત મેન્યુફેક્ચરિંગ હબ બને તે ખાસ જરૂરી છે. દેશી ગાય આધારિત ખેતી, મિલેટ પાકોનું વાવેતર, બાગાયતી તથા ગુણવત્તાયુક્ત બીજ જેવા ઉભરાતા ક્ષેત્રો થકી ખેડૂત તથા ગ્રામીણ ક્ષેત્રના વિકાસ વડે રાષ્ટ્રનો સર્વાંગી વિકાસ કરાશે. તેમણે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર RM ચૌહાણે સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટી ખાતે ચાલતા વિવિધ સંશોધન કેન્દ્રો, ઉપલબ્ધિઓ અને ખેડૂત ઉપયોગી આયામો વિશે ઉપસ્થિતિને માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે એરંડા, કપાસ, ઘઉં, બટાકા, મિલેટ, ખજૂર, મસાલા પાક પર યુનિવર્સિટીએ ખાસ સંશોધન કરીને ખેડૂતોની આવક વધારવા પ્રયત્નો કર્યા છે. આજે દેશમાં 71% એરંડાનું ઉત્પાદન ફક્ત ગુજરાત કરે છે, જેના થકી 7,000 કરોડનું વિદેશી હુંડિયામણ દેશને મળ્યું છે. દાંતીવાડા યુનિવર્સિટીના હાઇબ્રિડ 7 અને 8 નંબરના એરંડાનો ફાળો સૌથી મહત્વનો રહેલો છે. આજે કચ્છની ખારેકને જીઆઈ ટેગ મળ્યો છે, જેનાથી ખેડૂતોને ખારેક વેચાણ માટે ફાયદો મળી રહેશે. આ પ્રસંગે નીતિ આયોગના સલાહકાર નીલમ પટેલ, આણંદ અને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી તથા કામધેનુ યુનિવર્સિટીના કુલપતિઓ KB Kithiriya, VP Chovatia, NH Kelawala સહિત અલગ અલગ રાજ્યોના બહોળી સંખ્યામાં ખેડૂતો પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે 3 દિવસનો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પ્રશિક્ષણ વર્ગનો શરૂઆત થઈ છે. આ પ્રશિક્ષણ વર્ગના ઉદ્ઘાટનની અંદર નીતિ આયોગના ઉપાધ્યક્ષ માનનીય સુમન બેરી હાજર રહેલ હતા. આ કાર્યક્રમમાં ખાસ કરીને કિસાન સંઘ સાથે સંકળાયેલા ખેડૂતો હાજર થયા છે. આ ખેડૂતો દેશભરના તમામ રાજ્યોમાંથી 3000 જેટલી સંખ્યાની અંદર આપણે યુનિવર્સિટી ખાતે આવ્યા છે. આમને 3 દિવસની અંદર પ્રાકૃતિક ખેતીને લગતા જુદા જુદા વર્ગો, જુદા જુદા લેક્ચર્સ અને પ્રયોગો કરીને પ્રાકૃતિક ખેતી વિશે સમજણ આપવામાં આવશે. પ્રાકૃતિક ખેતીની અંદર ખાસ કરીને ગાય ઉપર આધારિત રાખવામાં આવતો હોય છે, કારણ કે એની અંદર જે ઘન જીવામૃત, જીવામૃત અને બીજા ઉત્પાદો બનાવવામાં આવતા હોય છે એ ગાયના છાણ અને મૂત્રની અંદરથી બનાવવામાં આવતા હોય છે. અમારા વૈજ્ઞાનિકોએ જે જુદા જુદા અખતરાઓ કરેલા છે એ અખતરાઓની અંદર આપણે જે પણ જાનવરો છે એ જાનવરોના છાણની અંદર કેટલી જાતના માઇક્રોબ્સ રહેલા છે એના અખતરાઓ લીધા છે. એની અંદર ખાસ કરીને આપણી દેશી ગીર ગાય અને કાંકરેજ ગાયની અંદર સૌથી વધુ માત્રાની અંદર સૂક્ષ્મ જીવાણુઓ રહેલા છે, જે જમીનની અંદર જમીનની ફળદ્રુપતાને સુધારવાની અંદર મદદ કરે છે. એ જ રીતે આ જે સૂક્ષ્મ જીવાણુઓ છે, સૂક્ષ્મ જીવાણુની અંદર 151 જેટલા જીવાણુઓ છે એ ઉપયોગી છે. ઉપરાંત સૌથી આનંદદાયક વાત એ છે કે જેને આપણે વનસ્પતિના હોર્મોન કહીએ છીએ, ઇન્ડોલ એસિટિક એસિડ, આ પણ એમ કે ગૌમૂત્રની અંદર જોવા મળે છે, જે વનસ્પતિના મૂળને મજબૂતી આપે છે, એ મૂળની વૃદ્ધિ કરતું હોય છે. એટલે આ જે દરેક બાબતો છે એ દરેક બાબતો અમારા વૈજ્ઞાનિકો છે એ વૈજ્ઞાનિકો ખેડૂતોને સમજણ આપશે. ખેડૂતને ખેતર ઉપર પણ એમ કે નિદર્શન બતાવીને અને એમને આ પ્રાકૃતિક ખેતીની સમજણ આપવામાં આવશે. ધીમે ધીમે ખેડૂત છે એ પ્રાકૃતિક ખેતી વળે એવા સઘન પ્રયત્નો કરવામાં આવશે. આપણે બધા જાણીએ છીએ કે હમણાં જ થોડા સમય પહેલાં આપણા માનનીય વડાપ્રધાન સાહેબે રાષ્ટ્રીય મિશન પ્રાકૃતિક ખેતી ઉપર જાહેર કરેલું છે. એટલે National Mission on Natural Farming અંતર્ગત આપણે આખા દેશની અંદરથી ખેડૂતોને બોલાવીને અને એ ખેડૂતોને જો આ પ્રશિક્ષણ આપવામાં આવે તો આ સંદેશો આખા દેશની અંદર ઝડપથી પ્રસરે એટલા માટેનો આ એક પ્રયત્ન કરવામાં આવેલો છે અને આ પ્રયત્ન આપણે સફળતાપૂર્વક અમારા વૈજ્ઞાનિકો એને પૂરો કરશે એ મને સંપૂર્ણ વિશ્વાસ છે.